કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
બંદરીય માંડવી શહેરના ભીડબજારમાં આવેલા મંછારામ બાપુના વાડામાં જીવદયા અને માનવસેવાના છેલ્લા અઠ્ઠાવન વર્ષથી સતત કાર્યરત સંસ્થા સેવામંડળમાં છેલ્લા નવ વર્ષથી સંતોષકારક સેવા આપતા દાંતના ડોક્ટર રાજવીબેન મામતોરા ખત્રી ને તાજેતરમાં સેવામંડળમાં ભવ્યાતિભવ્ય વિદાયમાન આપવા વિદાય સન્માન સમારોહ યોજાયો હતો. સમારોહના પ્રમુખ સ્થાનેથી સેવામંડળના પ્રમુખ અશોકભાઈ શાહે સૌને આવકારી ડોક્ટર રાજવીબેન મામતોરાની સેવામંડળમાં આપેલી નવ વર્ષની સેવાને બિરદાવી હતી. સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ મણિલાલ શાહે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ડોક્ટર રાજવીબેન મામતોરાની સેવાની સરાહના કરી માંડવીના કેટલાય લોકોની દાંતની સારવાર સંતોષકારક રીતે કરી છે, તેથી તેઓ લોકપ્રિય બન્યા છે. ડોક્ટર રાજવીબેન મામતોરા ખત્રીને અર્પણ કરાયેલા સન્માનપત્રનું વાંચન સેવામંડળના ટ્રસ્ટી જયેશભાઈ જી શાહે કર્યું હતું. સેવામંડળના ટ્રસ્ટી મંડળના હસ્તે ડોક્ટર રાજવીબેનને મોમેન્ટો એનાયત કરી સન્માન અર્પણ કરી ડોક્ટર રાજવીબેનનું અભિવાદન કરેલ હતું. આ પ્રસંગે સેવામંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, ટ્રસ્ટી મંડળના સર્વશ્રી ભગવતીપ્રસાદ મોથારાઈ, ચંદ્રશેનભાઈ શાહ, જયેશભાઈ જી શાહ, ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ શાહે ઉપસ્થિત રહીને ડોક્ટર રાજવીબેનની સેવાની સરાહના કરી હતી. આ પ્રસંગે ડોક્ટર રાજવીબેનના પતિ શ્વેતકુમાર ખત્રી અને સેવામંડળનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સન્માનના પ્રત્યુત્તરમાં ડો રાજવીબેન મામતોરા ખત્રી એ સન્માન બદલ સેવામંડળનો આભાર માની નવ વર્ષ દરમિયાન સેવામંડળના ટ્રસ્ટી મંડળે આપેલા સહકાર બદલ આભારની લાગણી વ્યક્ત કરી સહકારની ખાતરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સેવામંડળના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે પ્રમુખ અશોકભાઈ શાહે આભારદર્શન કરેલ હતું.
મારું નામ ડોક્ટર રાજવી મામતોરા ખત્રી છે. હું નવ વર્ષથી સેવા મંડળમાં કામ કરતી હતી. આજે હું વિદાય લઉં છું અહીંયાથી, ત્યારે આ લોકો બધા ટ્રસ્ટીઓ, સ્ટાફ વાળા બધા ભેગા થઈને નાનકડો પ્રોગ્રામ કર્યો છે. બહુ મજા આવી. હું જ્યારે અહીંયા સેવા મંડળમાં જોઈન્ટ થઈ બે હજાર સોળમાં, ત્યારે હું જસ્ટ પાસ આઉટ હતી, ફ્રેશર હતી. મારી પાસે એટલું બધું એક્સપિરિયન્સ નતો, તે છતાં આખું સેવા મંડળના સ્ટાફ અને ટ્રસ્ટીગણે મારા ઉપર વિશ્વાસ રાખી આખી સેવા મંડળના દાંત વિભાગની જવાબદારી મારા ઉપર રાખી અને હું અપેક્ષા રાખું છું કે મેં ઈ કારીગરી સારી રીતે નિભાવી હોય એવું બધાને લાગે. મારી હંડ્રેડ પર્સન્ટ મેં આપ્યો છે. સેવા મંડળનો સ્ટાફ, મારો સ્ટાફ મેમ્બર, જે હેલ્પિંગ સ્ટાફ હોય એ ખૂબ અગત્યના છે અમારા માટે. ઈ જો બરાબર ન હોય તો અમે કાંઈ જ ન કરી શકીએ. તો હું એમનો બી thank you કહેવા માંગુ છું કે એમણે મને બહુ સારી રીતે સપોર્ટ કર્યો ને બધું કામ સારી રીતે થયું. ને સેવા મંડળના ટ્રસ્ટીઓનો બી હું અત્યારે આભાર માનું છું કે એમણે મારા ઉપર વિશ્વાસ રાખ્યો ને આગળ પણ કંઈ બી હશે તો આપણે સાથે કામ કરશું.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.